એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે પોરબંદરમાં પૂરમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પોરબંદરમાં પણ ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાય છે, ત્યારે આ પૂરમાં જે લોકો ફસાયા છે તે લોકોનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કુતિયાણાના વેકરી ગામમાં પૂરમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો પોરબંદર પૂરમાં ફસાયેલા લોકોનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરીને સલામત સ્થળે તેમને ખસેડવામાં આવ્યા છે. તો સમગ્ર જામનગર શહેર અને જિલ્લા સહિત આજુબાજુના તમામ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જામજોધપુર તાલુકામાં થયેલ ભારે વરસાદના કારણે કોટડા બાવીસી ગામ ખાતે આવેલા ફુલઝર કોબા ડેમના દસ ગેટ સાત ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. ઉપરાંત છેલ્લા બે દિવસથી અવિરત વરસાદના પગલે હડિયાળા ગામે કંકાવટી નદી ઉપર ફલ્લા ગામના ડેમના પાટિયા ખોલવામાં આવ્યા છે. જામજોધપુરમાં વનાળા ગામે વેણુ એક ડેમ ઓવરફ્લો થતા ગ્રામજનોને ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત નીચાણવાળા ગામો જેવા કે કોટડા, બાવીસી, સિદ્ધસર, ગીંગણી, સિદ્ધસર, વનાળા, હડિયાળાના ગ્રામજનોને નદી કિનારે અવરજવર ના કરવા માટે અને ઘરની બહાર ન નીકળવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. તેમજ અસરગ્રસ્ત નાગરિકોનું હાલમાં રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જામનગર શહેરમાં પડેલા અતિ ભારે વરસાદના કારણે સમગ્ર શહેર જળમગ્ન બન્યું છે. એટલું જ નહીં, હજારો મુસાફરોને લઈને જતી સલામત સવારી મનાતી એસટીની બસો પણ વર્કશોપમાં ડૂબી ગઈ હતી. કાલાવડ નાકા પાસે આવેલા એસટી ડિવિઝન વર્કશોપમાં પાણી ભરાતા મોટા ભાગના ડિવિઝનમાં રહેતી બસો ડૂબતા મુસાફરો રઝળી પડ્યા હતા. દ્વારકા જિલ્લાના જામરાવલમાં વર્તુ બે ડેમના ચારે તરફ પાણી ફરી વળ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા નાની હોડીની મદદથી લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. ચારે તરફ પાણીએ તારાજી સર્જતા જનજીવન પ્રભાવિત થયું હતું.
ખોડિયાલ ચેકપોસ્ટ આગળ ભાઈ, દ્વારકા. પાણી આવવા જવાનું ધ્યાન રાખજો. એક સાઈડ નો જવા વાળો રોડ બંધ થઈ ગયો છે, આવવા વાળો રોડ માં વાહન કાઢે છે પાણી એમાંય.
બોટાદ ઉપવાસ ઉપરવાસમાં વરસાદના કારણે ભડલા સુખભાદર ડેમ એંસી ટકા ભરાયો છે. વરસાદના કારણે હાલ વરસાદી પાણીની આવક થઈ રહી છે. જો પાણીની આવક યથાવત રહેશે તો સાંજ સુધીમાં ડેમ ભરાવાની શક્યતા છે. તંત્ર દ્વારા સુખભાદર નદીના પાણી જે કે જળસ્ત્રાવો નજીક જોવા માટે લોકોએ જવું નહીં તેવી સૂચના આપવામાં આવી છે. તેમજ નીચાણવાળા વિસ્તારોને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે.
કેશોદ ઘેડ પંથકના અનેક ગામડાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. બામણસા, સરોડ, આખોદર, પાડોદર, મુડિયાસા, મઢડા, પંચાળા, ઇન્દ્રાળા, બાલાગામ સહિત માણાવદર, માંગરોળ પંથકના ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. ભારે વરસાદથી ઘેડ પંથકના અનેક રસ્તાઓ બંધ થયા છે. રસ્તા પર પાણી ભરાતા રાહદારીઓ પરિવાર સાથે રોડ પર અટવાયા. બામણસા ઘેડ ઓજત નદી કાંઠાના અનેક પાળાઓનું ફરી ધોવાણ થતા પૂરના પાણીએ દિશા બદલતા રસ્તાઓ અને ખેતીની જમીનનું ધોવાણ થયું છે.
આજે આ ઓજત નદીનો પારો તૂટતા તંત્રને વાંકે એટલું બધું પાણી આવ્યું ભયંકર કે તંત્રએ થોડું ઘણું ધ્યાન દીધું હોત તો આજે આ સત્યાવીસ તારીખની પરિસ્થિતિ થઈ એ ન થાત. સત્તર તારીખ ભલે સત્તર આઠે તો અમારો પારો તૂટ્યો હતો, પણ આ પાછો તૂટ્યો એ તંત્રના પાપે તૂટ્યો છે અને આંબા પડી ગયા. અને અત્યારે અમે પારો જોવા આવ્યા છે, પરિસ્થિતિને જોવા આવ્યા છીએ.
અમદાવાદ ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે. બાવળા, ધોળકા, બગોદરા, સાણંદ સહિતના તાલુકામાં ખેતરો બેટમાં ફેરવાયા. અમદાવાદ બગોદરા હાઈવે પર બાવળા, કેરાળા, ભાયલા, ભમારસા, ગાંગડ, કલ્યાણગઢ, બગોદરા, શિયાળ, સરલા, મીઠાપુર, કાળી વેજી, કોઠા તલાવડી, સાથળ, રામપુર સહિત ખાતરીપુર, આંબલિયારા, જલાલપુર, ચંદીસર, દંડુસાર, આદિપુર સહિતના ખેતરોમાં ઉપરવાસનું પાણી આવતા બેટમાં ફેરવાયા છે. ખેડૂતોના વાવેલા કપાસ, ડાંગર સહિતના પાકો ધોવાઈ જતા ખેડૂતોને નુકસાન પણ થયું છે. હજુ ઉપરવાસમાં પાણીની આવક શરૂ થઈ છે ત્યારે હાઈવે પર પાણી ફરી વળે તેવી શક્યતા સેવાઈ રહી છે. નડિયાદમાં પડેલા ભારે વરસાદના કારણે લોકો અટવાયા હતા. તંત્ર દ્વારા એનડીઆરએફની એસડીઆરએફની ટીમની મદદ લેવામાં આવી. નડિયાદ ખાતેના મોકમપુરા ગામની આજુબાજુ વરસાદનું પાણી ભરાયેલું હતું. તેની વચ્ચે સમયે એક મહિલાને પ્રીમેચ્યોર ડિલિવરી થતા એસઆરપી ગ્રુપ સાત ની એસડીઆરએફની ટીમે તે મહિલાને રેસ્ક્યુ કરીને તાબડતોબ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે પહોંચાડવાની કામગીરી કરી.